સોશિયલ મીડિયા ઉપર એક પત્ર વાયરલ થયો છે અને આ પત્ર એક યુવતીએ લખ્યો હોવાનો દાવો છે. આ યુવતીએ સવાલ પૂછ્યો છે કે ભાવનગરનો asharam કોણ છે? ભાવનગરનો asharam કોણ છે તે પ્રશ્નને લઈને ગુજરાતમાં આવનાર એક ભૂકંપના ભણકારા હવે વાગી રહ્યા છે. તો તમારે જાણવું જોઈએ કે ભાવનગરનો asharam કોણ છે, આ પત્ર લખનાર યુવતી કોણ છે અને પત્રની પાછળનું રાજકારણ શું છે. આ બધી જ વાત આપણે વિગતે કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે સોશિયલ મીડિયામાં છેલ્લા બે દિવસથી વાયરલ થઈ રહેલા પત્રની. આ પત્રની નકલ અમારી પાસે પણ છે. આ પત્ર પહેલાં તમે જોઈ લો. જો કે આ પત્રની અમે પુષ્ટિ કરતા નથી, કારણ કે પત્ર મોકલનારે પોતાનું નામ લખ્યું નથી અને પત્ર મોકલનારે આ પત્ર અમને સીધો મોકલ્યો નથી, એટલે પત્ર કોણે લખ્યો છે તે અમે એટલે કે navajivan news કહી શકતું નથી. અમે દાવો પણ કરતા નથી અને પુષ્ટિ પણ કરતા નથી. છતાં આ વાયરલ થયેલો પત્ર ખૂબ ફરી રહ્યો છે, દોડી રહ્યો છે અને કેટલાય લોકોને દોડાવવાનો છે. શું લખ્યું છે આ પત્રમાં તેની વાત છે. આ પત્રનું મથાળું એવું છે કે ભાવનગરનો asharam કોણ છે? પત્ર લખનાર યુવતીએ, નનામો પત્ર છે, પણ પત્ર લખનાર યુવતીએ કહ્યું છે કે આ એક બહુ જ મોટી શાળાના સંચાલક છે. આ સંચાલકે મારી સાથે મને લલચાવી ફોસલાવી મારું શારીરિક શોષણ કર્યું. હું પણ લાલચમાં આવી ગઈ હતી, કારણ કે મને આર્થિક જરૂરિયાત હતી, એટલે તેમણે મારી સાથે શરીર સંબંધ અનેક વખત બાંધ્યો. હું આ શાળામાં ભણતી હતી. આજે હું પરિણીત છું, મારા સંસારમાં ગોઠવાઈ ગઈ છું, એટલે મારું નામ જાહેર કરતી નથી. આ યુવતીનો દાવો એવો છે કે આ શાળાના સંચાલક આ શાળાના સંચાલકને પ્રિન્સિપાલ સાથે પણ, એટલે કે મહિલા પ્રિન્સિપાલ સાથે પણ સંબંધ છે અને બંને પતિ પત્નીની જેમ રહે છે. આ યુવતી એવો પણ દાવો કરે છે કે હું એકલી જ નહીં, આ શાળાની અનેક યુવતીઓને આ જ પ્રકારે આ સંચાલક ફસાવે છે. આ સંચાલકના છેડા ખૂબ દૂર સુધી ગયેલા છે. ગાંધીનગરના નેતાઓ આ સંચાલકના દરબારમાં આવે છે, ભાવનગરના પોલીસ હવલદારો આ દરબારમાં આવે છે, રાજકારણીઓ આવે છે, વગદાર લોકો આવે છે. એટલે હું આમનું નામ જાહેર અત્યારે નથી કરતી. આ મારો પહેલો પત્ર છે. હું મારા બીજા પત્રમાં વિગતે બધું જ લખીશ, પણ મને હવે એવું લાગે છે કે મારે બોલવું જોઈએ. મારે આ ભાવનગરના asharam ને ખુલ્લો પાડવો જોઈએ કે જેણે અનેક છોકરીઓની જિંદગી બગાડી છે.
આ પ્રકારે આ યુવતી પત્રમાં વિગતવાર ઘણું બધું કહે છે અને આ યુવતીનો દાવો છે કે હજી એક બીજો પત્ર તે લખશે. કાયદાની મર્યાદામાં રહી તે યુવતી આ જે સંચાલક છે તેનું નામ નહીં લખે, પણ હું જે નામ આપીશ તેના કારણે તમે બધા આ ભાવનગરના આશારામને ઓળખી જશો એવો આ યુવતીનો દાવો છે. અમે આ બાબતે તપાસ શરૂ કરી કે આ પત્ર જે લખાયો છે, આ પત્ર જેના વિશે લખાયો છે એ વ્યક્તિ કોણ છે? તો જાણકારી એવી મળે છે કે આ વ્યક્તિ આ જે સંચાલકની વાત કરે છે એ બહુ પ્રતિષ્ઠિત ધાર્મિક સંસ્થાના વડા છે અને આ ધાર્મિક સંસ્થાના વડા અગાઉ પણ આ જ પ્રકારના આરોપોમાં આવ્યા હતા અને બચી ગયા હતા. પણ આ વખતે આ યુવતી આ ધાર્મિક સંસ્થાના વડાનો પર્દાફાશ કરીશ તેવું કહે છે. જો પર્દાફાશ થાય તો આખા ગુજરાતમાં જ નહીં આખા દેશમાં ભૂકંપ આવે એટલી બધી ફરિયાદો આ ભાવનગરના asharam સામે નોંધાશે. અત્યારે આખા દેશની અંદર કલકત્તાના દુષ્કર્મની ચર્ચા ચાલી રહી છે, પણ ત્યાં એક જ યુવતી છે, અહીંયા અનેક યુવતી આ ભાવનગરના આશારામનો ભોગ બની છે એવું જાણકારી અમને મળી રહી છે. અમારા સૂત્રો એવું કહે છે આમાં નવું કંઈ જ નથી. bhavnagar આ જે ધાર્મિક સંત છે તેની લીલાઓથી સારી રીતે વાકેફ છે. તેમના છેડા બહુ ઉપર સુધી જતા હોવાને કારણે તેમનું નામ કોઈ લેતું નથી. આ આખા મામલે મામલો ગરમાયો છે એટલે આ સંત ગુજરાત છોડીને ભાગી ગયા છે અને વિદેશમાં જતા રહ્યા છે. તેમને ગંધ આવી ગઈ હતી કે હવે તે ફસાય તેવી સ્થિતિ નિર્માણ થઈ રહી છે. બીજી તરફ અમે અમારા બીજા સંપર્ક સૂત્રોનો ઉપયોગ કર્યો તો ખબર પડી કે આ સંતે હવે પોલીસની મદદ માંગી છે અને પોલીસને એવું કહેવામાં આવી રહ્યું છે કે અમને બ્લેકમેલ કરવામાં આવે છે, આ હની ટ્રેપ છે અને પાંચ કરોડ રૂપિયા આ ગેંગને જોઈએ છે જે આ યુવતીનો ઉપયોગ કરી રહી છે. આ જાણકારી અમને એક સિનિયર પોલીસ અમલદાર દ્વારા પૂરી પાડવામાં આવી છે. તેમનું કહેવું એવું છે આ હની ટ્રેપમાં અમે આરોપીઓને પકડીશું, પાંચ કરોડ લેવા આવશે તો. હવે પત્રમાં કેટલી સત્યતા છે, આ પોલીસ અમલદાર કેટલું સાચું બોલે છે તે કેવું મુશ્કેલ છે, કારણ કે અહીંયા દરેકને પોતાનો સ્વાર્થ છે અને સ્વાર્થ સાધી લેવો છે. પોલીસ અમલદારોને પણ આ સંતને ઓબ્લાઇઝ કરવામાં રસ છે, કારણ કે આ સંત ઈચ્છે ત્યાં સારા પોસ્ટિંગ અપાવી શકે એટલા મોટા પ્રકારના મોટા ગજા છે. પણ આ asharam અત્યારે ફરાર છે. જોઈએ આ ખરેખર હની ટ્રેપ છે, બ્લેકમેલિંગ છે, ફરિયાદમાં તથ્ય છે નથી, આ બધી જ વિગત આવનાર સમયમાં કહેશે.
પણ અત્યારે તો ભાવનગરનો asharam કોણ છે તેનો પત્ર ખૂબ વાયરલ થયો છે સોશિયલ મીડિયામાં. આ સંત ક્યારે પાછા આવે છે, આ સંતનું આ યુવતીઓ સાથે સમાધાન થાય છે નથી થતું, તે બધું જ સમય કહેશે. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો એક નવા વિષય સાથે. હું જલ્દી પાછો આવું છું, રોકાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.